હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો? મજામાં? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. Vadodara શહેરના અકોટા સ્ટેડિયમની અંદર આવી ગયું છે Thailand international shopping festival. તો ચાલો અંદરની સાઈડ ઉપર જઈશું અને અંદર આપણને કઈ કઈ વેરાયટી જોવા મળે છે તે સંપૂર્ણ ડિટેલ હું તમારી સામે રજૂઆત કરીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આ જે Shopping ફેસ્ટિવલ લાગ્યો છે તેની બહારની સાઈડનું આ દ્રશ્ય છે, જ્યાં તમે તમારું વ્હીકલ પાર્ક કરી શકો છો, તે પણ વિના મૂલ્યે. તો ચાલો, અહીંયા ટિકિટ બારી પર લાગેલી છે, પચાસ રૂપિયાની ટિકિટ આપણે લેવાની છે. ત્યારબાદ આપણે અંદરની સાઈડ ઉપર જઈશું. અલગ અલગ દેશોના દસ ફ્લેગ લાગેલા છે, એટલે કે તમને આની અંદરની સાઈડ ઉપર જશો એટલે તમને અલગ અલગ દેશની વેરાયટી મળતી જોવા મળવાની છે. પર પર્સન પચાસ રૂપિયા. તો આ Shopping ફેસ્ટિવલ બે જાન્યુઆરીએ ચાલુ થયો છે અને અગિયાર જાન્યુઆરી સુધી તમને આ ફેસ્ટિવલ અકોટા સ્ટેડિયમની અંદર લાગેલો જોવા મળશે. ટિકિટ લઈ લીધું છે અને પ્રવેશ આપણે મેળવી લઈએ. તો તમે સૌ પ્રથમ એન્ટ્રી કરશો એટલે તમે આ રીતના મોટા કાર્પેટ લાગેલા જોવા મળશે અલગ અલગ ડિઝાઇનની અંદર. તો અહીંયા ફર્નિચરનું પણ રાખવામાં આવ્યું છે કલેક્શન. ફિનિશિંગ પણ તમને એ વન જોવા મળશે. વુડનની અંદર બનેલું છે આ ફર્નિચર. આ રીતનું છે ડાઇનિંગ ટેબલ, જેની કિંમત તમે અહીંયા જોઈ શકો છો. ઓફર પ્રાઇસની અંદર એક લાખ ને સાઠ હજાર રૂપિયા છે. લંબચોરસની અંદર પણ છે અને ગોલ શેપની અંદર જોઈતું હશે ડાઇનિંગ ટેબલ, તે પણ તમને અહીંયાથી મળવાનું છે. તો આની કિંમત છે બે લાખ ને પાંચ હજાર રૂપિયા. તો આ રીતના સોફા સેટ પણ તમને મળી જાય. આખો સેટ આ રીતનો લાગેલો છે, બે બાય બે, અને આ રીતનું તમને બે બાય બેનું મળશે, જેની અંદર તમને પીલો પણ મળી જશે, તકિયા પણ મળતા હોય છે અને વચ્ચેની સાઈડ ઉપર રાખવા માટેનો આ રીતનો ટીપોય પણ મળી જાય, જેની કિંમત છે ત્રેપન હજાર રૂપિયા. તો સરસ મજાનું તમને અહીંયા સોફા સેટ મળી જાય ત્રેપન હજારમાં. તો આ જે પ્લેટ છે એ માર્બલની છે, આ વુડન નથી, આ માર્બલ પ્લેટ છે.
અને આની તમે થિકનેસ પણ ચેક કરી શકો છો. આપણને આ રીતનું આર્ટ પણ જોવા મળશે, જેની અંદર અલગ અલગ ડિઝાઇન કરેલી છે. તો ઘણું વિશાળ તમને ડાઇનિંગ ટેબલનું અને સોફા સેટનું કલેક્શન રાખેલું જોવા મળશે. અહીંયા આપણે જોઈ લઈએ માર્બલથી બનેલી મૂર્તિ, પિત્તલની અંદર જોઈતી હશે તે પણ તમને મળવાની છે. અહીંયા તમે ચેક કરી શકો છો, કૃષ્ણ ભગવાનની છે, પિત્તલની અંદર બનેલી મૂર્તિ. તો આ હુરનની અંદર છે, આ હુરનમાં છે અને અહીંયા જે રાખેલી છે માર્બલની અંદર છે.
लेके जाइए सर और डिजाइन।
તો અહીંયા તમે ચેક કરી શકો છો Maharaja style sofa set, dining table પણ અહીંયા તમને જોવા મળશે. રાજા મહારાજાઓની ફિલિંગ તમને આવશે જો તમે આની અંદર બેસશો તો, અને તમે તમારા ઘરની શોભા પણ વધારશો તો. તો જબરજસ્ત તમને અહીંયા કલેક્શન જોવા મળવાનું છે. તો આ રીતનો તમે સોફા સેટ ચેક કરી શકો છો, ત્રણ બાય બેનો, જેની કિંમત છે અઢી લાખ રૂપિયા. અને આ રીતનું ડાઇનિંગ ટેબલ તમે ચેક કરી લો. ઉપરની સાઈડ ઉપર તમને પ્લાયવુડ છે, એટલે કે પ્લાસ્ટિક મટીરિયલનું બનેલું છે, ફાઈબર ટાઈપ, બે લાખ પંચાણું હજાર. ફિટ એન્ડ ફિનિશિંગ તમને જોરદાર જોવા મળશે. અને આ રીતનો શાહી હિંચકો તમે ચેક કરી શકો છો. તો તમને આ રીતના નાના ટેબલ પણ જોવા મળી જશે. ગોલ શેપની અંદર છે, ચોરસની અંદર છે, લંબચોરસની અંદર છે. કિંમત તમે અહીંયા ચેક કરી લો.
માર્બલની અંદર પણ છે અને વુડનની અંદર પણ છે. જબરજસ્ત કલેક્શન તમને અહીંયા ટેબલોનું પણ જોવા મળશે. તો અહીંયા પણ છે સંપૂર્ણ પિત્તલની અંદર બનેલી વેરાયટી, જેનું ડેકોરેશન તમે તમારા ઘરની અંદર કરી શકો છો. મંદિરની અંદર પણ સજાવટ કરવા માટે રાખી શકો છો. પૂજાપાનો સામાન તમે અહીંયાથી ખરીદદારી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ગજરાજની પ્રતિમા. તો તમને આ બધી જ ક્વોલિટી હેવી ક્વોલિટીની જોવા મળશે. અહીંયા તમે આની થિકનેસ પણ ચેક કરી શકો છો. ઘણી બધી પિત્તલની અંદર વેરાયટી રાખેલી છે. નંદી પણ તમને અહીંયાથી મળશે અને ફૂલોની સજાવટ કરીને તમે ડેકોરેશન કરો એવું આ રીતનું બનેલું જોવા મળશે. આરતી કરવા માટેનું આ રીતનું સ્તંભ. અહીંયા તમે ચેક કરી શકો છો કેટલી સુંદર શ્રી કૃષ્ણ ભગવાનની પ્રતિમા રાખવામાં આવી છે. રાધા કૃષ્ણની છે અને આ છે શ્રી કૃષ્ણ ભગવાનની. તો સોફા સેટનું અને ડાઇનિંગ ટેબલનું કલેક્શન ખૂબ જ તમને વધારે પ્રમાણમાં જોવા મળશે. અહીંયા છે પીલો, પીલો પણ ખરીદી તમે કરી શકો છો અલગ અલગ ડિઝાઇનની અંદર.
આમાં શું છે, થીમ આ છે, બરાબર? અત્યારે ટોટલી વ્હાઈટ બેડરૂમ. હવે આનાથી ઉઠવાનું. આ ચાદર ચાદર હોય તો ચાલે ને, ધ્યાનમાં હોય તો શું?
તો જબરજસ્ત પીલો છે, તમે સ્મૂથનેસ ચેક કરી શકો છો. પીલોના કવર પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થવાના છે. તો અહીંયાથી તમને સેન્ટર મેટ છે, ટેબલ કવર પણ તમને અહીંયાથી મળી જશે. માઇક્રોવેવનું કવર જોઈતું હશે તે પણ મળી જશે.
સોફા કવર પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થવાના છે. કવરની ડિઝાઇન તમે અહીંયા ચેક કરી શકો છો. તો આ સોફા સેટના કવર છે. તો ઘણું બધું કલેક્શન છે અને ઘણો બધો સ્ટોક તમે અહીંયા ચેક કરી શકો છો અલગ અલગ ડિઝાઇનની અંદર. અને આ છે આસન. તો અહીંયા તમને ચાદરોનું કલેક્શન પણ રાખેલું જોવા મળશે.
ये मलमल का है मैडम, डबल बेड, ये सिक्स थाउजेंड फाइव हंड्रेड का, डिस्काउंट के बाद फाइव थाउजेंड फाइव हंड्रेड।
ડબલ બેડ હોય, સિંગલ બેડ હોય, તેનું કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે.
आपका बॉडी का पेन अंदर डालेगा, ब्लैंकेट मिल जाएगा वो अभी रजाई मिल जाएगी सिंगल। नहीं वो ब्लैक, वो बेड कवर है भाई, रजाई दिखाना सिंगल।
તો અહીંયા પર્સનું કલેક્શન પણ તમને રાખેલું જોવા મળશે. આ રીતના તમે અલગ અલગ ડિઝાઇનના પર્સની ખરીદારી કરી શકો છો. લેડીઝના પર્સ અહીંયા રાખેલા છે અને ટ્રાવેલ બેગ પણ અહીંયા રાખેલી છે. લેધરની અંદર પણ છે. ટ્રાવેલિંગના બેગ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થવાના છે. તમે અહીંયા બેગની ઉપરની સાઈડનું બનેલું સ્ટ્રક્ચર ચેક કરી શકો છો. બેગ છે, બેડ છે, પર્સ પણ અહીંયાથી તમને મળશે.
Yes sir.
તો અહીંયા હુરાની પણ વેરાયટી તમને જોઈતી હશે તે પણ મળશે. રાજા મહારાજાઓની ફિલિંગ આવશે આ રીતની તમે વેરાયટી ખરીદારી કરો તો. અહીંયા તમે ચેક કરી શકો છો. કબાટ કબાટ આ રીતનું છે અને ડ્રોવર પણ તમને જોવા મળશે. તો આ બધી હેવી આઇટમ છે. ઉપરની સાઈડનું બનેલું તમે સ્ટ્રક્ચર પણ ચેક કરી શકો છો. આ રીતનું સ્ટ્રક્ચર તમને ઉપરની સાઈડનું બનેલું જોવા મળશે. ડ્રોવરો ખૂબ જ હેવી છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો પેટી ટાઈપ કબાટ, જેની ઉપરની સાઈડ ઉપર બે ડ્રોવર છે અને આ રીતનું તમને સ્ટોરેજ માટેનું ખાનું પણ જોવા મળશે.
ટીપોય છે, ટેબલ પણ છે. નાની સાઈઝથી લઈને તમને મોટી સાઈઝના ટીપોયથી માંડીને ટેબલ પણ મળી જશે. તો આ નાના ટેબલ છે અને આ રીતની ટીપોય તમે ચેક કરી શકો છો. ઉપરની સાઈડ ઉપર તમને આ રીતની ડિઝાઇન બનેલી જોવા મળશે, જે મહારાજાઓની ફિલિંગ તમને આપી દેશે. તો ચાલો હું તમને હવે સંદૂકની પેટી બતાવી દઉં. તો આ રીતની છે પ્લેન પેટી સંદૂકની, તો આખી પ્લેન છે. અને બીજી તમને આ રીતની ઉપરની સાઈડનું બનેલું સ્ટ્રક્ચર પણ જોવા મળશે. તો આ ડબલ લોકવાળી છે અને આ સિંગલ લોકવાળી છે. તેનાથી મોટી આ પેટી છે, સંદૂકની પેટી તમને આ રીતની જોવા મળી ગઈ. તો આ ફેસ્ટિવલની અંદર તમે આવશો તો તમને વુડનની પણ ઘણી બધી વેરાયટી જોવા મળશે, જે તમે તમારા ઘરનું ડેકોરેશન પણ કરી શકશો. તો અહીંયા છે ફૂલદાની. ફૂલદાનીની ઉપરની સાઈડનું તમે સ્ટ્રક્ચર ચેક કરી શકો છો અને આ રીતનું ફિટ એન્ડ ફિનિશિંગ પણ તમે ચેક કરી શકો છો. એકદમ તમને પોલિશવાળું જોવા મળશે. તો આ છે નાની સંદૂકની પેટી. મુખવાસ રાખવા માટેની આ રીતનું કન્ટેનર પણ તમને જોવા મળશે, જે કાચનું બનેલું છે. ફિટ એન્ડ ફિનિશિંગ તમે અહીંયા ચેક કરી શકો છો. નાનાથી લઈને મોટા કન્ટેનર તમને મુખવાસ ભરવા માટેના મળી જવાના છે. કિચનની અંદર પણ તમે ઉપયોગી સાબિત કરી શકો તેવી વસ્તુ પણ તમને અહીંયાથી વુડનની અંદર બનેલી જોવા મળશે. તો આ ટ્રે તમે ચેક કરી શકો છો, લંબચોરસ છે. ચોરસની અંદર જોઈતી હશે તે પણ તમને મળી જાય.
ડિઝાઇન તમને ટ્રેનની ઉપરની સાઈડ ઉપર બનેલી જોવા મળશે. કલાકૃતિનો નમૂનો તમને દરેક જગ્યા ઉપર જોવા મળશે. વુડનની વસ્તુ લો તો તમને કલાકૃતિનો નમૂનો જોવા મળવાનો જ છે. તો તમારી પાસે કંઈક ગાર્ડન હોય તો તેનું ડેકોરેશન પણ તમે આ રીતે કરી શકો છો. જબરજસ્ત તમે ડેકોરેશન તમારા ગાર્ડનને સુશોભિત કરી શકો છો. તો જોઈ શકો છો, હેવી ક્વોલિટીની અંદર બનેલા ડાઇનિંગ ટેબલ, હિંચકાનો આ રીતનો સેટ પણ બનેલો છે. તો તમારા ગાર્ડનની અંદર આ રીતનું સુશોભન કરવા માટેનું રાખી શકો છો. તો આ નાનકડું ડાઇનિંગ ટેબલ છે, જેની કિંમત છે સો હજાર રૂપિયા. અને આ રીતનું તમને ડાઇનિંગ ટેબલ મેં બતાવ્યું, એની કિંમત છે એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા. બાવીસ હજારની અંદર તમને આ રીતનું ડાઇનિંગ ટેબલ જોવા મળશે.
ગામડાની થીમ્સ આધારિત આ રીતનું ઝૂંપડીનું સ્ટ્રક્ચર પણ બનેલું છે, જેમાં તમે બેસશો ને તો તમે એક ઝૂંપડીની અંદર બેઠા હશો ને તેવી ફિલિંગ આવશે.
તો આ રીતનો આખો સેટ તમને જોવા મળશે. જબરજસ્ત તમારા ગાર્ડનની અંદર રાખી શકો. તો એક લાખ ને પંચાવન હજાર રૂપિયા. ગોલ રાઉન્ડની અંદર આને સુશોભિત કરવામાં આવ્યો છે. લોખંડની ફ્રેમ છે અને આ વુડનની અંદર બનેલું છે. ખાસ કરીને વાત કરવામાં આવે, આ ઇન્ટરનેશનલ જે ફેસ્ટિવલ લાગ્યું છે તેની અંદર તમને વુડનની અને કાપડની વેરાયટી વધુ પ્રમાણમાં મળતી જોવા મળવાની છે. તો અહીંયાથી આપણને કોટનની ચાદર અને પડદા પણ મળી જાય. પિલો કવર પણ અહીંયાથી મળી જાય.
डोर का साढ़े सात फीट है, सामने लगा हुआ है ना, इतना रहेगा छह फीट।
તો આ રીતની ડિઝાઇન આપણને જોવા મળે કોટનની છે ને. તો ઘણો વિશાળ ફેસ્ટિવલ અહીંયા લાગ્યો છે. તો તમારે ખરીદદારી કરવી હોય તો તમે ટાઈમ કાઢીને આવી શકો છો. આગળ આવી ગઈ છે આપણા દેવી દેવતાઓની ફોટા ફ્રેમ.
चम्मच साबुत धनिया, आधी चम्मच जीरा, तीन से।
ना पायडी है पायडी।
તો અહીંયા તમે જે કંઈ ફોટા ફ્રેમ જોઈ શકો છો તે બધી જ તમને અહીંયા કેરીની અંદર લાગેલી જોવા મળશે.
रेडी में टच करके देखो।
આનું શું છે? આનું
ટુ થાઉઝન્ડ એટ
અઠ્યાવીસો. તો બૂટ ચંપલ રાખવા માટેના સ્ટેન્ડ પણ આપણને આ રીતના જોવા મળવાના છે. સાડા સાત હજારનું સ્ટેન્ડ આપણને આ રીતનું જોવા મળી ગયું છે અને સાડા નવ હજારનું પણ છે. અલગ અલગ સાઇઝની અંદર અલગ અલગ સ્ટેન્ડ અહીંયા રાખેલા છે. અહીંયા આવીને તમે તમારા રીતે ચેક કરી શકો છો. આ થ્રી લેયરવાળું સ્ટેન્ડ છે, જેની કિંમત છે છ હજાર નવસો રૂપિયા અને બધા સ્ટેન્ડની અંદર તમને લોક જોવા મળશે. આ પાંચ લેયરવાળું સ્ટેન્ડ છે, જેની કિંમત છે નવ હજાર પાંચસો રૂપિયા. તો અહીંયા આવી ગયું છે કિંગ સાઇઝ બેડ કવર, જેની કિંમત છે બારસો ને પચાસ રૂપિયા. તો અહીંયા ત્રીસ રૂપિયાવાળો પણ સેલ લાગેલો છે, જેની અંદર તમે પ્લાસ્ટિકની વેરાયટી ખરીદારી કરી શકો છો. ત્રીસમાં સેલ પ્લાસ્ટિક વેરાયટી, તમે ટ્રેની ડિઝાઇન ચેક કરી શકો છો. અલગ અલગ ડિઝાઇનની ટ્રે છે. એંસી રૂપિયા પણ છે, ચારસો રૂપિયાની પ્રાઇસ પણ છે, બસો પચાસવાળી પ્રાઇસ પણ છે. લંબચોરસથી લઈને ચોરસ અને ગોલ ટ્રે તમને અહીંયાથી ઉપલબ્ધ થાય છે. અને આ રીતના હેવી ક્વોલિટીના બાઉલ, આની તમે થિકનેસ ચેક કરી લો. બોમ્બે કોકરી. તો અહીંયા વે ડેકોરનું કલેક્શન પણ છે. તો અહીંયા આવીને તમે જ્વેલરીનું પણ કલેક્શન ખરીદદારી કરી શકો છો. અલગ અલગ સાઇઝની અંદર બસો પચાસવાળા છે, ત્રણસો પચાસવાળા બક્કલ છે.
વન પીસ બસોમાં અને થ્રી પીસ પાંચસોમાં. વન પીસ સોમાં, ટુ પીસ એકસો પચાસમાં. તો તમને અહીંયાથી આર્ટિફિશિયલ ફ્લાવર પણ મળી જશે ઘરને ડેકોરેટ કરવા માટેના આર્ટિફિશિયલ ફ્લાવર. અને આ રીતના ઝુમ્મર પણ અહીંયા મળશે. જ્વેલરી તમે ચેક કરી શકો છો.
Price one thousand two hundred. These are all real gemstones.
તો નાના બેબી માટે તમે આ રીતના પર્સ પણ ખરીદદારી કરી શકો છો.
Import for Thailand, Thailand से इंपोर्ट किए गए हैं। फैब्रिक और सिलिकॉन से बने हैं, गंदे हुए आप बनवा दिए, वॉश करवा दिए।
અને આ છે કેના લીલી રોઝ,
ये फाइव हंड्रेड
યલોની અંદર પણ મળશે અને રેડની અંદર તમે જોઈતા હશે આર્ટિફિશિયલ પ્લાન્ટ રોસીસના, તે પણ તમને અહીંયાથી મળી જશે. અને અહીંયા તમે ચેક કરી શકો છો જરેનિયમનો પ્લાન્ટ. તો બધા આર્ટિફિશિયલ પ્લાન્ટ તમને અહીંયા જોવા મળવાના છે.
धोएंगे उतनी ही शाइनिंग करेगा। फैब्रिक और सिलिकॉन से बने, कोई भी पेपर, कागज, प्लास्टिक।
તો તમને અહીંયાથી કિચનની વેરાયટી પણ જોવા મળશે.
मीठा खाओ, शक्कर वाले
One fifty.
इसका क्या है?
One fifty each, ये sixty rupees
one fifty है। और ये इसका भी वन फिफ्टी।
सबका, जो भी लो ये वाला सिक्सटी का पड़ेगा।
તો અહીંયા ડ્રાયફ્રૂટનો શોપ પણ લાગેલો છે. દરેક પ્રકારની ડ્રાયફ્રૂટની વેરાયટી તમને અહીંયા જોવા મળવાની છે.
अलग अलग भाव में।
તો અહીંયા સત્તરીઓનું કલેક્શન પણ રાખેલું છે. અલગ અલગ ટાઈપની આપણને સત્તરીઓ જોવા મળશે, અલગ અલગ દેશની પણ.
ये फैंसी अम्ब्रेला सर।
ये दिखाओ ना, ये જબરજસ્ત છે. કાપડ ક્વોલિટી પણ તમને જબરજસ્ત જોવા મળવાની છે. कितने का ये?
ये आठ सौ का।
आठ सौ रुपया। ये प्लास्टिक में आएगा?
नहीं नहीं, ये बम्बू है।
बम्बू है, वुडन में है।
हम्म, उधर में।
તો અંદરની સાઈડ ઉપર આપણને આ રીતની ડિઝાઇન જોવા મળશે. ઇટાલિયન है, ઇટાલિયન,
हाँ, इटालियन, थाईलैंड।
થાઈલેન્ડ।
इधर ऐसे लॉक हो जाएगा ऐसा।
ये સ્ટૂલ है।
ये इसको भी।
તો સ્ટૂલ પણ તમને અહીંયા જોઈતા હશે તે પણ મળી જશે. સિંગલ સ્ટૂલના અઢારસો રૂપિયા. સ્ટીલની અંદર બનેલા છે, સ્ટીલ में बना है, स्टील के अंदर है ये।
हाँ हाँ हाँ, ये एस एस का है।
ऐसे है, हाँ,
बरस कोटिंग किया है।
હેવી ક્વોલિટી છે, ક્વોલિટી જોરદાર છે. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી થાઈલેન્ડ ઇન્ટરનેશનલ શોપિંગ મહોત્સવ જે લાગ્યો તેની અંદર આપણે વિઝિટ કર્યું. સંપૂર્ણ ડિટેલ જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ તમે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.